Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ખાતે આજે કલેક્ટર કચેરીમાં SIR પ્રક્રિયાને લઈ કોંગ્રેસ પક્ષ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના પ્રતિનિધિઓએ કલેક્ટરશ્રી તથા ચૂંટણી અધિકારીને મળી બીજેપી દ્વારા મતદારો સામે વાંધા ઉઠાવવા માટે ફોર્મ નંબર સાતના દુરુપયોગનો ગંભીર આક્ષેપ કર્યો છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોક્કસ મતદારોને ટાર્ગેટ કરીને તેમના નામ મતદાર યાદીમાંથી કાઢવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ બાબતે કોંગ્રેસ પક્ષે ફોર્મ નંબર સાતની સંપૂર્ણ વિગતો માંગવાની સાથે જવાબદાર સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે. કલેક્ટરને આવેદન આપ્યા બાદ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ઉગ્ર આંદોલન શરૂ કર્યું હતું, જે બાદ પોલીસે પરિસ્થિતિ કાબૂમાં લેવા કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓ તથા હોદ્દેદારોની ધરપકડ કરી હતી.
આજે કલેક્ટર કચેરી આવ્યા, કલેક્ટર સાથે વાતચીત ક્યાં સુધી, કેટલી?
એસઆઈઆરની પ્રક્રિયામાં કોંગ્રેસ પાર્ટીએ અને વડોદરા શહેરના બધા નગરજનોને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે. ઓગણીસ ડિસેમ્બરે જ્યારે ડ્રાફ્ટ મતદાર જાહેર થઈ ત્યારબાદ અઢાર જાન્યુઆરી સુધી જેને પણ વાંધા આપવા હોય એ ફોર્મ સાત ભરીને વાંધા આપી શકે છે. પરંતુ સત્તામાં બેઠેલા લોકોને ખુરશી જવાનો ભય છે. વડોદરા શહેર જિલ્લાની વાત હોય, ગુજરાતની વાત હોય, ભાજપનો બધી જગ્યાએ વિરોધ છે. એવા સંજોગોમાં અત્યારે ફોર્મ સાતનો દુરુપયોગ થઈ રહ્યો છે, એટલે કે ફોર્મ સાતના નામે ફ્રોડ થઈ રહ્યું છે. અને અઢાર જાન્યુઆરી જ્યારે લાસ્ટ ડેટ હતી, પંદર જાન્યુઆરી સુધી અમે તપાસ કરી, નહીવત વાંધા લેવામાં આવ્યા હતા. પરંતુ સોળ, સત્તર, અઢાર જાન્યુઆરી ત્રણ દિવસમાં બંચના બંચ આવ્યા છે જિલ્લા ચૂંટણી અધિકારીની ઓફિસમાં, વિધાનસભા વાઇઝ ઢગલો બંચ, અને ભાજપના મોટા મોટા નેતાઓએ એમાં સહીઓ કરી છે અને ખોટા ખોટા વાંધા લીધા છે. તો એમાં અમે માંગણી કરી છે કે જેને ખોટા વાંધા લીધા હોય એને જેલના સળિયા પાછળ કરો, એની સામે કેસ દાખલ કરો. બીજી વાત કે ચૂંટણી પ્રક્રિયા પર વડોદરા અને ગુજરાતની પ્રજાને વિશ્વાસ બેસે એવું કામ થવું જોઈએ. અત્યાર સુધી એસઆઈઆરમાં પૂરેપૂરો સાથ સહકાર આપ્યો, પરંતુ હવે જે બાર દિવસ વધાર્યા છે, હમણાં ત્રણ દિવસમાં જ આ લોકોને જે સત્તામાં બેઠા છે ચોક્કસ પાર્ટીના લોકો, એમને એક પર્ટિક્યુલર ટાર્ગેટ આપવામાં આવ્યું છે. અને આ તો એવું થઈ ગયું કે આજે હું અહીંથી બેઠા બેઠા વડોદરાના કોઈ ધારાસભ્ય કે વડોદરાના કોઈ બીજા નેતા કે કોઈના નામે હું વાંધો લઈ લઉં અને ખોટો વાંધો લઈ લઉં તો પણ આ લોકો જો મંજૂર કરે તો એ વાત ચલાવી લેવામાં નહીં આવે. ખોટા વાંધા રજૂ કરવાની સામે પોલીસ કેસ થવો જોઈએ. વાત એવી છે કે સત્તામાં ભાજપ છે, એ છે, તે છતાં એ લોકોએ ઇલેક્શન કમિશન સામે વાંધા લીધા. એનો મતલબ કે અમારા નેતા રાહુલ ગાંધીએ આખા દેશમાં જે વાત કરી છે કે વોટ ચોરી થઈ રહી છે એ સાબિત થઈ રહ્યું છે, કારણ કે સત્તામાં બેઠેલી પાર્ટી અત્યારે વાંધા લઈ રહી છે અને સેમ ફોર્મેટમાં ગાંધીનગરના એમના કાર્યાલયથી સેમ ફોર્મેટમાં ટાઈપ કરેલું આવ્યું છે, જેના પુરાવા અમારી પાસે છે. અમે કલેક્ટર સાહેબને બતાવ્યા છે. જો અમારી જે માંગણી છે એને ધ્યાનમાં રાખીને અને વડોદરા શહેરના નગરજનોના કોઈ પણ સાચો મતદારનું નામ ડિલીટ થયું, કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
લિસ્ટ માંગી છે તમે ક્યાં સુધી?
અમે એવું કીધું છે કે અમને દસે દસ વિધાનસભાની જે પણ વાંધા લીધેલા ફોર્મ સાત ભરેલા છે એની વિગત અમને આપો, અમે અહીં બહાર બેઠા છે. વિગત નહીં મળે ત્યાં સુધી અમે અહીં બેસવાના છે.